ભરૂચ APMC માર્કેટની હાલત છેલ્લા કેટલા સમયથી કફોડી બની ગઈ છે. ખેડૂતોને તેમના માલના યોગ્ય ભાવ મળતા નથી, સુવિધાઓનો અભાવ છે અને વ્યવસ્થાપન સંપૂર્ણપણે નિષ્ફળ સાબિત થયું છે. ખેડૂતોના હિતોને અનુલક્ષીને આમ આદમી પાર્ટી આ મુદ્દાને ગંભીરતાથી ઉઠાવી રહી છે. ગુજરાતના ખેડૂતોએ જે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે તેને ધ્યાનમાં રાખીને આમ આદમી પાર્ટી દ્વારા સુરેન્દ્રનગર ખાતે મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહાપંચાયત દ્વારા ખેડૂતોના હકોની લડતને વધુ મજબૂતી આપવામાં આવશે અને સરકારને વળતર તેમજ માર્કેટ સુધારા અંગે પગલાં લેવા માટે દબાણ કરાશે. ખેડૂત હિત માટે લડતી આમ આદમી પાર્ટી સૌને આ મહાપંચાયતમાં જોડાવા માટે અપીલ કરી રહી છે. આ અંગે ભરૂચ આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ પિયુષ પટેલે જણાવ્યું હતું કે APMC માર્કેટમાં વેપારી અને દુકાનદારો પાસેથી મોં માંગ્યા રૂપિયા તો લેવાય છે, પરંતુ સાફ સફાઈ નથી. તો તાજેતરમાં જ ગયા વર્ષે 4 કરોડથી વધારે રકમ APMC સંચાલકોએ વેપારી પાસેથી વસૂલી, તેમ છતાં ગંદકીનું સામ્રાજ્ય છે. તો ભરૂચનું APMC માર્કેટ જ્યાં ટોયલેટની પણ વ્યવસ્થા ખૂબ જ ગંદકી ભરી છે અને રોડ રસ્તા અને પીવાના પાણીની પણ વ્યવસ્થા નથી. તો આગામી દિવસોમાં આ ગંદકીનું સામ્રાજ્ય દૂર ના થાય તો આમ આદમી પાર્ટી આ મુદ્દે ખાસ આયોજન કરશે અને APMC ઓફિસનો ઘેરાવો કરશે.
સમગ્ર ગુજરાતમાં જ્યારે ખેડૂતોનો અવાજ બનીને આમ આદમી પાર્ટી જ્યારે મહાપંચાયત યોજવા માટે જઈ રહી છે સુરેન્દ્રનગર ખાતે 31 ઓક્ટોબર, ત્યારે આજરોજ ભરૂચ APMC માર્કેટમાં પણ આમ આદમી પાર્ટીની ટીમ દ્વારા અમે અહીંયા જ્યારે આવ્યા છે ત્યારે અહીંયા નજર આવે છે કે અહીંયા જે પાછળની જે ગંદકી છે, આ ગંદકી આ એપીએમસીના જે સંચાલક છે, જે ચેરમેન છે, એ લોકોને દેખાતી નથી. વેપારીઓ પાસેથી ભાડા લે છે, વેપારીઓ પાસેથી દુકાનોના પૈસા લે છે, કરાડ ઉપર એ લોકો પાસેથી પૈસા લે છે, ખેડૂતો પાસેથી પૈસા વસૂલવામાં આવે છે. અહીંયાથી અવર જવર કરતી ગાડીઓ ઉપર પણ અમુક વખતે અહીંયાથી પૈસા ઉઘરાવવામાં આવે છે. તો એપીએમસીના જે સંચાલકો છે, જે ચેરમેનો બનીને બેઠા છે, જે ભાજપના ખેસ પહેરીને બેઠા છે, એવા લોકોને ધ્યાન દોરવા માંગુ છું કે તમે લોકોના આરોગ્ય સાથે જે ચેડા કરી રહ્યા છો આ ખૂબ દુઃખની બાબત છે. ભરૂચના APMC માર્કેટની આ હાલત છે. આ એક જગ્યાનો ઢગલો છે. વેપારી જ્યારે અહીંયા આગળ મજબૂરીમાં નાખી રહ્યો છે, તમે યોગ્ય કચરાનો નિકાલ નથી કરી શકતા, ત્યારે જઈને વેપારી અહીંયા આગળ નાખી રહ્યો છે. તો આ એપીએમસીના જે સંચાલકો છે એ લોકોને કહેવા માંગીએ છે કે વેપારી પાસેથી પૈસા લેતા તમને આવડે છે, દુકાનદારો પાસેથી પૈસા લેતા આવડે છે, તો આ સાફ સફાઈ કરવાની જવાબદારી પણ આ એપીએમસીના જે ચેરમેન છે, જે સંચાલકો છે, એ લોકોની છે.